મારું હારું ચોમાસાનું તો કશું કોમ જ નહીં. તે આ તો ઘણા દાડા થઈ ગયા, તે કીધું વેવાઈના ઈકણ જઈએ. વિચાર તો કરું વેવાઈના ઈકણ જ જઈ આવું અને ઈકણ રૂપાળું બે દાડા રતાવું, બે દાડું ફરતાવું એવી ઈચ્છા હ. કેમ કે વેવાઈના ઈકણ જવું અમારે તો એવું જ છે, અમારે તો વેવાઈના ઈકણ જવું હ.
રાજભા ના આવે તો કોક પપડવાન ચાલુ છે, ગમે તો કોક ચોક જવાની તિયર મિસ્ટેક લાગે છે યોને.
વેવાઈના ઘેર હમણાંથી ગયો નહીં તે જતા આવું. તાર ઘેર એકલો બેઠો બેઠો હું કરું, ડોશીએ જતી રહી અને અમે એકલો હું તે તાર કીધું વેવાઈના ઈકણ ઓટો મારી આવું. છોકરોને તો ત્યાં શેટા રહ એટલે હું જતા આવું.
રાજભા તો વેવાઈના ઘેર જવાની વાતો કરી રહ્યા, યોના હંગાત તો મારો જબર મેળ આવશે. અને ચંપલ લે રાજભા, આ હું કૂતરાના ગુણી દોડ દોડ કરો, ચાર લુગડે ટાઈટ માઈટ થઈ
હો. અરે રાવણભાઈ, તમને ખબર પડે છે હગું વાલું હું કાં બોધ્યું હોય? આબા જવા માટે તો હગું વાલું બોધ્યું હોય.
તે તમે એકલા જ હા.
તાન કોના હંગાત લઈ જાઓ? ડોશી તો જી નહીં મહિનાની.
અને આવડો મોટો રાવણ નહીં દેખાતો?
રાવણ પણ હું તો મારા વેવાઈ ના ઈ જાઉં, થોડો કોઈ તમારા વેવાઈ ના ઈકણ જાઉં હું.
મારું નામ રાવણ, ભલભલાનું કાઢી નાખું દાવણ.
પણ રાવણ તો કાઢ્યો કે મને હું હતો, પણ તમે તમારા વેવાઈ ના ઈ જાઓ અને હું મારા વેવાઈ ના ઈકણ જાઉં.
પણ મારે તો વેવાય જ નહીં ને.
વેવાઈ નહીં પણ ઓહો હેલો ને, પણ એટલે મારી વાત સાંભળો, હું મારા વેવાઈ ના ઈકણ જઉં અને આવા દાડાના બબે જણ ના જવાય.
હા, પણ પણ મારી વાત સાંભળો કા, મને લેતા જો કાક મારે ટાઈમ નેકરે કણ
પણ તમને ખબર હ આ બે દાડા તો આગાહી કેવી બોલી હ.
તે આગાહી બોલી તને જતા નહીં રહી આપણે.
અમો મારો ઓળખ્યો આ રાવણ રહ્યો ને એ શાલ મિલશે નહીં ને હંગાત આવશે ને પેલો વેવાય પછી કે એકલો હતો બબે ત્રણ જણા મેલામથી ને રસ્તામાંથી લઈને હેડે આવે એવું વેવાય કરશે ને હું શું કરું?
ઓ રાજભા, એમની પપર પપર કરે કો મેલીન ચો જો હપસ મને
હા આમાં ભાઈ હેડ ના હેડ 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 તાર મારું થાય એવું તારું એ થાય. હેડ જે હેડ
મેળાઈ જાય ને.
હેડ ને.
પણ હું કહું હંગાત લઈ જાઓ લઈ જાઓ, ના નહીં, પણ આ વેવાઈને કહી દેવાનું ચોખ્ખાજીનો શીરો ને મગ ખાવા જવું છે મારે.
હા મહેમાન ગતિ જઈએ એવો હારા ખોટાનો હવાજ ના રાખીએ. જે ટાઈમે મરચું રોટલો મળે ખાઈ લેવું પડે.
એ ના ચાલે. જોયું પેલું
આમાં મારે નહીં જોવું હેરાન તમે ચોથી મને ભારી ગયા આ પાડોશ વાળો મારો.
આ
આમાં કોઈ કેવું નહીં હેડજો.
પણ જવાય આગળ આગળ જઈએ તો એટલે ના તો ફોન બોન નહીં તમારે પોહન.
તમારા બને કુંભકર્ણ ને કઈ સાધન મેલ્યો છે?
એ કોમ કરે તો ચો આવે, રાવણ જ એકલો હોય કણ.
રાવણ એટલો હોય પણ એ તો રોડ પર જઈએ કોઈક સાધન મળે તાણે જઈશું કમાય તાણે ભાઈ.
હા, એ સાચી વાત કરી. સાધન વાને તો રોમય ના જાય કે રાવણે ના જાય.
હા હેડજે બોલ્યા કર.
હેડો ના.
થોડું તો ગયા છો, કોઈ કોમ ધંધો કશું કરતા નહીં ને કોમ ટાઈટ લુગડે ટાઈટ મન થઈને ફરે જવું છે.
અલે હું કે હે યાર ગાભજી, આ નહીં આ હું આ ઢોરોના આ ચાર પૂરો કરું, આ પોટલે પોટલા ચાના ઉપર લાવ, તને નહીં ખબર પડતી? હબો હબ.
અરે આ જો કે ચોકથી તમે બધું લઈને બધું ઘરે પહેલા, અરે મારા લુગડા જોજો તમે પહેલા.
એ તો મજૂરી નહીં કરતા, આ તાલ પડી જાય ચારના પોટલા ઉપર આમાં હબો હબ.
અરે હું ટાળ પૈસા ભેંસોનો ચાર પૂરો હું કરું, ઘરનું વાસણ બાસણ હું વારું, રોધવાનું કરું, ખવડાવું તમને હું.
એ તો ગાભજી આપણે બે છીએ, બેના ભેગું ત્રીજું તો છે ને, જે કરવું પડશે આપણે બેવાને જ કરવું પડશે ને.
એ તો ભાગ્ય પડતું કોમ કરવું પડે તમે વળીને.
હા હા, હેડ હેડ, અમારે લડવા બોલવાનું રવા દે, આમાં તું વારવાનું કર, અમુક ભેંસાના ચાર પૂરાનું કરું હબો હબ.
હા હા, પેલા હું ઘરમાંથી વાળતો હતો બાર, તમે ભેંસોનો ચાર પૂરો કરો.
હું હાલ ક્ષેત્રમાં જઈને આવ્યો એટલે મને લાગે બરાબર નો થાક, એટલે તું આટલું ડોલ પોણી પેલી ભેંસના દેખાય ને હબો હબ.
તમે શેતમ જેમ કોમ કર્યા, અમે હું ઘેર બેસી હતા તારા તારા વળી
હા નહીં બે આવી રહ્યો હું, એ એટલું એટલું કરી કે યાર મને. હે ના ના, અરે અરે તું તું શેટો રે શેટો રે, તારું હું
તારો હું શેઠો રે કહું તો ડોલ તો પકડાવે હાથમાં.
પણ તારું કોમ જ નહીં, તું નોમનો ખાલી પહેલવાન જેવો બન્યો હબો હબ.
લાવ લાવ હાથમાં ડોલ લાવ.
નહીં તું તારું કોમ કરે તો હું પૈ દઉં એ તો હેડ.
હા હા, પૈસા હું ઘરનું વાસણ
હાલ હાલ ભેંસનો ચાર પૂરો કરવો એમાં હું આ કાપી તો જો ને ખાલી બોલવાના સર, બોલવાના હોરા ને કોમના પોરા. આ જો કે આ ડોલો ઉપાડું હું, ચાના પોટલા હું ઉપાડું, આ બધું આ ભેંસોનો સોનો સોને મારો ઉપાડી ઉપાડી નાખવાનો. આ ગાપજી કે કે તમે તું તો ખાલી ટાઈટ લુગડે મોમ ફર્યા કરે. આ નાના કોમ તો મારે કરવું પડે બધું. આ ભેંસોના ભેંસોના આ જો કે આ પોણી પોણી ઓ ઓ પી લે. ના ના આ એમનામ ટાઈટ લુગડા નહીં પડતા, ઓય ટાલ પડી ટાલ ગોડામાં. ના ના એ તો ગાબજીને હું ખબર પડે, એરા તો ખાલી ઓમ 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 કરી.
અલ્યા હેડો કે જોઈને તો હેડો બુડો,
હું જોઈ આ તમારા વેવાઈનું ઘર આવો ના રસ્તો આવો,
આપણું ગોમ છે.
આ જુઓ તો ખરા, પણ
વે ભાઈ કોઈ ગોમનો સરપંચ છે
તે સરપંચ હોય કે ના હોય પણ રસ્તો તો સારો કરે કે ના કરે?
કરે એ તો કહીશું, ઓનલાઈન અરજી કરાવીશું. હેડો બોલ્યા કર.
પણ રાજભા, મારા મગજમાં એક ટેન્શન જબરજસ્ત છે.
હેલો
વેવાઈ રોચે હું પેલું તમારા વેવાઈ તો બરોબર રોચે તો ખરા ને,
જે રોજે ખાઈ લેવાનું બોલ્યા કર.
નકર તમને ખબર છે રાવણનું સટકેલું. હા,
અરે રાવણનું સટકેલું તમારે હગમ કેમ નહીં ખાતા?
મારા હાકમ તો બધા જો તો તાળા વાસી વાસી જતા રહ્યા.
આવો ને આવો લસણ કરે એમાં તારો વખાઈ ગયો હ.
મારે તો બીજું કોઈ જોવા નહીં, મગ ને શીરો રંધાવવો પડશે તમારે વેવાઈ ના ત્યો.
એ મહેમાન આવો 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 આવો.
ઓહો, આવો ભાઈ ભાઈ,
હા આવો. આ નવા મહેમાન આયા, નવા
આ જૂના થઈ ગયા, મને નવો ક્યાં.
તમે મારા હંગાત નવા આયા તે નવા જ છે કે?
નવા જ કેવું કે તમારે કદી ભારેલા ના હોય એટલે તો હું નવા જ કેવું.
એ સાચી વાત કરી હો ને તમે પણ.
આવો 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 આવો
અને
આ રાવણબા, હા મારા રાવણબા.
હા આવો આવો.
હું બાર ઘોડો વાળો રાવણ કેવો વેવાઈ.
હા હા આવો આવો, તેલ ફોડારા રમણ આવો આવો.
હા હા,
આવા આ ભાદરવાની ભેંસના ગુણી ચોહી ટપકી પડ્યા આવી કાઠી, આમ જેવી મજૂરી નહીં ને આવા ચોહી ટપકી પડ્યા.
એટલે હું પપૈયા કરો હ?
કોઈ નહીં કોઈ નહીં. અરે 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 ગાભજી, અરે મહેમાન આયા મહેમાન આયા.
હા
અમારે ભાઈ ખાટલો બાટલો કાઢ ભાઈ.
હજી તો હું કહેતા હતા પોહન પૈસો નહીં અને કે ચોકથી વેવાઈ ટપકી પડે કે
નહીં ફાવે?
બોલ્યા આગળ ઉભા રહો કે સોના મોના ઉભા રહો?
અરે હાલ હાલ. અરે એક તો અમારે પેલા ગાભજી ને તો ઓમ કટેવ હતી ને તો ઉપર તો ફાવે ને, એટલે તમે ઉભા રહો, હું હાલ લબી લઈને આવું ખાટલું.
કલાક થા. હા
ના ના કલાક ના કરું યાર, તમે મહેમાનો માટે તો જીવ આપી દેવું.
હા, જો
હબો હબ.
તે પણ એરે ઓમ ઓમ કેમ કરે? હા
આ આ ખાટલો બાલકો લઈ લેતા.
હા હું લઈ લઉં લઈ લઉં.
ત્રણ કલાક એક ખાટલા મેં ત્રણ કલાક મહેમાન વે વહી શકે અમારા.
હું આ તો કોઈ વેવાઈ.
એ આઈ ગયો આઈ ગયો ખાટલું. મહેમાનો માટે તો જીવ આપી દેવું હગા.
દાડા
આવો તમ છો મજામાં છો કે?
હા, ચમ આટલા બધા દોઢા
ગોદડું ગોદડું ગોદડું.
મને આવી કટે પડી ગઈ છે.
બે બે
મહેમાન ચોહી. ના ના
એ ચાલશે વે વે ચાલશે.
ગદે ગદેલું
ના ના, મારા ઘેર ચોહી મહેમાન તમે બધો.
અરે ચાલશે.
ના ના ચાલવી લઉં બિલકુલ.
રાવણબા ઉભા થજો.
વેવાઈ તો જબરા. હા
ના ના
ગદ
આ તો મારા વે ભાઈ એક ના એક
બેહો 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 બેહો.
સફોરા પણ જોર જબર કાઢે એરાય.
પેલું ગદેલ ગદેલ લેતા આવું ગદેલું.
ગડેલું પોણી પોણી પાક મૂર્ખા.
આવું ગદેલ લઈ જાઓ તાર.
બે ભાઈ સેવા કરે એવા બોલ્યા કે સોના મોના જે મળે ખાવાનું રાખજો,
પણ પેલું કીધું નક્કી ના.
એવું મોગી ના ખવાય.
હા લે લે બે ભાઈ, પોણી લ્યો, પોણી પીઓ.
લા પીઓ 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 પીઓ, શાંતિ શાંતિ.
કેમ છે રવાનભાઈ ઘેર હેમ કેમ છે ને બધું?
હા, બધા દિવાળી થાય અમાર તો.
હા બસ તાર બીજું શું જોવો?
પીઓ પીઓ પાણી પીઓ, ઠંડુ ઠંડુ પાણી છે, પીઓ.
ખારું ખારું દવ પાણી. હા
એ તો
પણ ઓયકાને એનો ઇલાકો હોય તો ઓયકાને એવું ખારું આવે.
અમારે
આ પેલો પેલો લોટો લે, ઘરમાં મેલાવાના. ઘરમાં આવો કોક, હું એક વાત કહું, મહેમાન આયા છે તે.
આવું આવું. હા કોક કોક રોધવાનું કોક આયોજન કોક કરીએ અમે.
હા કરો, કારણ કે સાધન નતું આવ્યું તે અમે તો હેઠતા આયા એટલે થોડી ભૂખ તો લાગી જ છે.
હો ને. હા હા વાતચીત કરો.
શાંતિ શાંતિ
બે ભાઈ ને પેલું કહેજો પાછા.
શાંતિ શાંતિ રહો.
મહેમાન ના મહેમાન આ ગાભજી.
હા
અરે અરે પરમદા તો ટપકી પડ્યા હતા, પાછા ટપકી પડ્યા આજે.
પણ ઈવાન બે પૈસાની શરમ આવે કે બે દાડે બે દાડે હગે વાલે જવાય.
હગે વાલે અને જેવું આપણે જો કે આ મજૂર ધંધામાં જેવું કાઠું ચાલતું હોય ને અત્યારે
આપણે જ ખાવાનો ખોખો અને અમુક કોઈક મહેમાન આવી એવો તો શિવા ચાકુ તો આપણે આમાં કરવી પડે તાને.
ચિંતા કરે ને ગાબજી, એટલે કોક તો આઈડિયા, કોક તો દવા ઈવાની કરવી જ પડશે.
તાણ
ના ના,
તાણ જરા કોક રજા ખાવાનું પટલી બનાવી નાખી પાછળ.
આઈડિયા કોક વાપરી દઈએ.
એવી આઈડિયા વાપરશે ને તો એ એ હગો આ જીવન જ્યાં
એવી આ જીવન ના જાય.
આ જીવન જ્યાં એના તારા.
હા ભાઈ, હા અમાર આ આ ગાભજીને તો ખાવાનું કઈ ના આવ્યો, એ રોધવા જ બે આવ્યો.
હા બોલો,
અમારે તામ થોડી વાર બેહો તમે તમ તાર.
શાંતિથી બેહો, વાત વગર કરીએ અને પછી શાંતિથી જમીએ છીએ.
હા હા,
અમર અમર તો બપોરના બે વાગી ગયા ખાવાના ખાવાના કરીને.
એ તો થાય બે ભાઈ તાને. આ બધા દાડા હરખા ના હોય. અત્યારે કાઠાવરમાં તો તારે ચૂચાઈ કરે, ટાઈમસર રોધાઈ જાય, ક્ષેત્ર બેત્રમ ના ગયા હોય.
આ એ મારો નેનરીઓ રાવણ હંગાત આવ્યો ને તે આબરૂના ધજાકડા ગાંઠાવા તો કરાવી દે.
ના ના,
રાજભા
હું હું આવ્યું હે?
અરે જોરુબા, ઓ જોરુબા, આ હગવાન કહી દે ખાવા થઈ ગયું, લે લોટો પોણી
હો અરે આ ગાભજી ખાવાનું થઈ ગયું. હેડો હેડો, આ આ હાથ બાથ ધોઈ નાખો.
રોધી નાખી હું એ ઘરમાં.
થઈ ગયું?
હો
લે હાથ ધોઈ નાખો હેરો.
પણ તમે તો પેલા જોઈ નાખો વેવાઈ તમારા.
આ લ્યો લ્યો.
હા,
આ વેવાઈ માટે તો હું જીવ કાઢી ના લીધો. હો હો. હેડો હેડો. એ પીસી નજે ગાભજી.
તમારા ઘેર આવું તો એટલો આનંદ થાય, કેવી ઠંડી સરસ વાયરી આવો હ.
અને રાજભા પેલા ખોખો હું પડ્યું વેવાઈના ઘરમાં
આમાં જે પડ્યું હોય તમે બોલ્યા કે જપખો કે ને
તે ખાધા મોડી તો હું પોણી પી પી કરો, હજી તો ખાધી નહીં.
એ એ વેવાઈ, હેડો ખાવાનું.
મેઠું લાગે.
અને મને તો ખારું લાગે.
એ વેવાઈ, ખાવાનું ટાઢું થઈ રહ્યું, હેડો કે ફટાફટ.
લે.